આજે સવાર સવારમાં ભાખરીને કમળો થઈ ગયો હતો અને ચા ગરમ થઈ ગઈ હતી. રોટલીને તો મેં રજા આપી દીધી અને ભાત અને શાક ખાઈને બપોરનો સમય કાઢ્યો. પછી નીકળી ગયો બાસ્કેટ અને થોડો ઘણો સામાન લેવા માટે. ત્યારે હેતાંશને ગમતી વસ્તુ પણ લીધી. હવે ધ્યાનથી જુઓ તમે, મહાવીર ચોક આવે એટલે ત્યાં તમને ખૂણામાં ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલ દેખાઈ જશે. ત્યાં મહાવીર સોસાયટીમાં અંદર આવી જવાનું. શરૂઆતમાં ડિવાઇન સ્કૂલ આવશે અને તે જ શેરીમાં અંદર આવતું રહેવાનું. અંદાજિત વીસ મકાન અંદર આવો એટલે માધવ ટેક્સટાઇલનું બેનર દેખાઈ જશે. તો માધવ ટેક્સટાઇલમાં જઈને મેં જોયું તો સવારનો સમય હતો અને સાડીમાં કસ્ટમર હતા પણ કુર્તીમાં કસ્ટમર નહોતા. તો મેં ત્યારે સ્ટાફની મીટિંગ લીધી અને કીધું કે દરેક કસ્ટમરને જય શ્રી કૃષ્ણ કહેવાનું અને પાણી અને જ્યુસ માટે પૂછવું, અને પૂછવા કરતા બેટર છે ડાયરેક્ટ તમે તેના માટે પાણી લાવો. ઘણી વાતો કહ્યા પછી સાંજે હતો કંઈક પ્રોગ્રામ. સાચે કહું તો આનું નામ જ મને ભૂલાઈ ગયું. બટેકાના માવાને રવા સાથે તળી લેવાનું અને ભેળનો સામાન નાખવાનો મમરા સિવાય. સ્વાદ સારો આવશે અને બે દડા તો તમે માંડ ખાઈ શકશો. પણ જમ્યા પછી બધા સાથે બેઠા અને અનિરેને રમાડતા હતા અને આમે અમે બધા સાથે હોઈએ ને તો મજા જ આવી જાય. સાથે સાથે લાઈક કરતા જજો, મને દિવસનો થાક એમાં જ ઉતરી જાય છે. આવજો, જય યોગેશ્વર.